ભાઈ ટીટમ આવ્યો છે તો ભાઈ એ આ આવ્યો ભાઈ. અને ભાઈ એમ કહેવાય કે દી હાથમી ગયો છે. તો મિત્રો આપણે જુઓ ભાઈ, હણંગ છે, ટોટરું પડ્યું, ઝીંગું પડ્યું. જો ભાઈ આપણે તોરણ થઈ ગયું છે. તો હાલો ભાઈ આને એક એક કરીને આપણે એક વેખો આવી ગયું છે ભાઈ, મોટું જબર વેખું નીકળ્યો ભાઈ. ભાઈ એક ટીટમ આવ્યો છે, નાનો અમથો છે, બહુ મોટો નથી આવ્યો, કારણ કે કોને ખબર શું કરવાનું. તો મિત્રો આજે આપણે આવ્યા છીએ ઝાડ જોવા આવેલા છે ભાઈ. ઝાડ તો આપણે સુનિલભાઈના મૂકેલા છે હો ભાઈ, સુનિલભાઈ મૂક્યા છે, કારણ કે આજ આપણે ઘણા વહેલા આવી ગયા છીએ અને સુનિલભાઈ આ માટા મારવા આવી ગયેલા છે. તો હવે ભાઈ જો વિપુલભાઈ બેઠા છે, આમ ત્રણ જણા આવેલા છે અને બત્તી પાછા હારે લઈને આવેલા છે હો. ને હવે ઝાડ જોવાનું છે આપણે, કેટલું એમાં શાક પડે છે ને તે જોવાનું છે. તો આપણે આ વિડીયોમાં બન્યા રહેજો. હાલો હવે તમને 1-2 કલાક જેટલું બેસવું પડશે, પછી આપણે બતાડીએ, કારણ કે થોડોક દરિયો વધારે ભરાઈ ગયેલો છે. તો હાલો વિડીયોમાં બન્યા રહો, પછી તમને મુલાકાત કરાવીએ આપણા શાક. ભાઈ પહેલાં આપણે એક સાખડું આવ્યું છે, આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે. ભાઈ એક ટોટરું નીકળ્યું છે, એ પણ સારું ને જોવા ભાઈ, કેવું સાખડી થૂથી નાખ્યું છે, કાંઈ સારું રહેવા દીધું ને જુઓ, ખાઈ જ જાય ને. જો એક પાછું ટોટરું નીકળ્યું છે. આપણા ઝાડમાં ઘણા ટોટરા નીકળશે ને આપણા ઝાડ નવા છે હો ભાઈ. ભાઈ એક ટીટમ આવ્યો છે, નાનો અમથો છે, બહુ મોટો નથી આવ્યો, કારણ કે કોને ખબર શું કરવાનું આવ્યું, કોને ખબર. જો ભાઈ આમ જુઓ તો ભાઈ નાનો અમથો આવ્યો હો ભાઈ. જો ભાઈ એક સાખડું આવ્યું છે, જો ભાઈ આપણે સુનિલભાઈ કાઢી રહ્યા ધબધબાટી. તો ભાઈ પાણી અત્યારે ભાઈ ખાલી થાય છે દરિયો, અને આપણા ઝાડ થઈ જાય એટલે આપણે પડી ગયા આપણે સીધા ઝાડ. જો ભાઈ નવા ઝાડ છે ને એટલે ભાઈ આપણે સુનિલભાઈ કાંઈ તોડવાના છે નહીં ભાઈ, નવા ઝાડ છે એટલે હો, નકર તો ભાઈ હરોળી નાખે, એનું નક્કી ન કહેવાય ભાઈ. જો ભાઈ સાખડું. ભાઈ એક શેળવાનું બચ્ચું આવ્યું છે, નાનું અમથું છે, શેળવા પડે આપણે, મોટા નથી પડતા, નાના નાના પડે છે.
કિલોનું પડ્યું એમ કહેવાનું.
વાહ ભાઈ વાહ, આમ જોવો ભાઈ નાનું અમથું ભાઈ, જીવતે જીવતું રોટરું આવ્યું હો ભાઈ.
એક જ પડ્યું, નાનો અમથું બસ.
જો ભાઈ જો ખોટી વાત ન ભાઈ, જીવે જો ભાઈ ઊભા છે ને, જો ભાઈ આપણે ટોટરું દઈએ છે હો ભાઈ. ભાઈને થેલી પકડાવી છે ભાઈ. એક સાખડું આવ્યું છે, એક નાનું અમથું. જો ભાઈ એટલી એરમાં આવ્યું હો પાછું એક. તો હાલો ભાઈ આને કાઢી લઈએ આપણે, હે ને વાર લાગી જાય. જો ભાઈ ભગવાન તૈયાર કરે છે ને વધારે હલવાય છે. આપણે સુનિલભાઈ કાઢી રહ્યા છે. જો ભાઈ શેળવાનું બચ્ચું છે એક નાનું અમથું આવ્યું, જો ભાઈ કાઢી. જો ભાઈ રાતડા નીકળ્યા છે, જો કેવું છે, નાનું અમથું નીકળ્યું, બહુ મોટું નથી આવ્યું. જો આપણે સુનિલભાઈ કાઢી રહ્યા છે રાતડાને. જો ભાઈ નવા ઝાડ છે ને તો ભાઈ હરવાડી રહ્યા હો ભાઈ ઝાડને. જો ભાઈ ઝાડની તો દિશા બગાડ નાખે, હું ફાડી નાખે ઝાડ.
જો ભાઈ, બીજું એક રાતડું નીકળ્યું છે ભાઈ. રાતડા ભાઈ આપણા ઝાડમાં નવા ઝાડ છે તો ભાઈ રાતડા નીકળે હો ભાઈ ઝાડમાં. જો ભાઈ, સુનિલભાઈ ઝપટ બોલાવો ભાઈ. સુનિલભાઈ, આપણે ધીમે ધીમે કાઢો, નવા ઝાડ છે ભાઈ. જો ભાઈ સુનિલભાઈ ભાઈ પાછા નવા લેવાની વાત કરે હો ભાઈ.
પાછા નવા લીધા.
સપોર્ટ કરજો આપણી ચેનલને. હાલો ભાઈ, આને કાઢી ગયું. એક ટોટરું આવ્યું છે ભાઈ, હવે દી હાથમી ગયો છે ને. જો ભાઈ, ભાઈ એક સાખડી નીકળી છે ને. જો ભાઈ, ભાઈનું ઝાડ નવું છે, આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે ભાઈ સાખડીને. હાલો ભાઈ, આને આપણે કાઢી નાખીએ, કારણ કે આને ભાઈ વાર લાગી જાય, બહુ સારી પીટલીને ઘૂસવાઈ ગયેલું છે ને. આપણે સુનિલભાઈ કાઢી નાખ્યો છે ને. જોવા સાખડી છે, જો એના લીંગા. જો એક સાંકડું નીકળ્યું હોય પાછું ભાઈ આપણે ઝાડમાં ભાઈ. એટલી વારમાં આપણે સાંકડા નીકળે છે. આમ જો ભાઈ, આમ જો ભાઈ, કેટલો દરિયો અત્યારે ખાલી થઈ છે અને અમે વાહોમાં ઝાડ જોવાનું ચાલુ છે. આપણે સુનિલભાઈ જો ભાઈ હરોળી રહ્યા છે ઝાડની. ભાઈ, પાછું એક સાંકડું આવ્યું છે ભાઈ ઝાડમાં, સાંકડાના ઢીગલા થઈ ગયા છે ભાઈ. ભાઈ હાલો ને આપણે કાઢી નાખી. ભાઈ, એક ટોટરું આવ્યું. જો ભાઈ, ભાઈનું ગલોફું ફાટી ગયું ભાઈ. હું વાત છે, મોઢું ફાટી ગયું ભાઈ. ભાઈ મરી જાય એટલે ફાટી તો જાય જ ને ભાઈ. જો ભાઈ, ટોટરું છે એવડું. વાટ જોતા તો મળી જ ગયું. જો ભાઈ, ટીટમ આવી ગયું. જો ભાઈ, અરે વાહ, જો ભાઈ ટીટમ કેવું છે, અરે વાહ. આ ભાઈ એના ઝાડ મૂકેલા હતા કે એટલે ભાઈ બે ભાઈ આવેલા છે ઝાડ જોવા. એક ટીટમ આવ્યો પાછો. આપણે જ્યાં ટીટમ નીકળી જાય છે ને ના નીકળી જાય છે, અને જ્યાં નથી નીકળતા ને ના કાંઈ નથી આવતું, પણ સાંકડા જ નીકળે એકલા. જો ભાઈ, ભાઈ ઝાડની તો ભાઈ નવા ઝાડ છે ને તો ભાઈ ફાડી રહ્યા, જો તોડી નાખશે ભાઈ ઝાડ. એક વેખું આવી ગયું છે ભાઈ, મોટું જબર વેખું નીકળ્યું ભાઈ. ઓ ભાઈ, કેવું વેખું છે તમે જોઈ શકો છો. જો ભાઈ, આપણે સુનિલભાઈ એના ગલોફામાં ભાઈ આંકા હલવાઈ ગયેલા હે કે ભાઈ તોડી રહ્યા છે, ત્યાં સુધી નીકળશે નહીં. પેલા આંકા એના તોડવા પડશે. જો ભાઈ, હવે નીકળી ગયું છે. જો ભાઈ, ભાઈ એક આપણે હેઠ લેયરમાં એક ઝીંગો નીકળ્યો છે. જો ભાઈ, આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે. જો ભાઈ, એક હારે ત્રણ સાંકડા આવ્યા છે. જો ભાઈ.
અહીંયા ઝીંગો લાગે છે.
ભાઈ, ભાઈ આપણે ઝીંગા નીકળ્યા છે હો ભાઈ.
બેસે ને.
ભાઈ, આપણા ઝાડમાં ઝીંગા નીકળ્યા છે. આગળ હું તમને મુલાકાત કરાવું. તો ભાઈ, એક હારે ત્રણ વસ્તુ નીકળ્યું છે ભાઈ. ટીટમ આવ્યો છે તો ભાઈ એક આવ્યો હો ભાઈ. અને ભાઈ એમ કહેવાય કે દી હાથમી ગયો છે અને ભાઈ હવે આપણે કંઈક કરવું તો પડશે જ તી. તો ભાઈ, એક ટોટરું આવ્યું છે. જો ભાઈ, હા ભાઈ, એને પૂછડું ખાઈ ગયા છે. જો ભાઈ, તો ભાઈ સુનિલભાઈ એક આપણે ટીટમ કાઢી લીધું છે. જો ભાઈ, એક મેંઢું આવી ગયું છે. જો ભાઈ, કેમ પણ એના લીંગા કેવા છે ને ભાઈ, જો કવડું મોટું છે. આપણે સુનિલભાઈ હરોળી રહેશે ભાઈ. ભાઈ કારણ કે અંધારું થઈ ગયું છે કે ભાઈને ઉતાવળ થઈ ગઈ છે અને હજી આપણે ઝાડ જોવાના બાકી છે ને એના કારણે.
ના ભાઈ, વિપુલભાઈ એક સાખડી કાઢી છે. વાહ ભાઈ વાહ! જો ભાઈ, વિપુલભાઈ એક સાખડી કાઢી છે. તો ભાઈ, પાછો એક ટીટમ આવી ગયો છે. જો ભાઈ, આપણે સુનિલભાઈ હરોળી રહ્યા છે. અરે વાહ ભાઈ, જો આમ ભાઈ મોટો ટીટમ આવ્યો ભાઈ, નાનો આમ તો નથી હો ભાઈ, કહેતા નહીં નાના નાના આવે છે. આપણા સુનિલભાઈના ઝાડ નવારા ને એના કારણે ભાઈ આપણે શાક ઘણું બધું પડે છે. જુઓ ભાઈ, વાહ વાહ, એ હા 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 એ. જો ભાઈ, આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે. એક ટીટમ પાછો આવી ગયો છે. જો ભાઈ, આપણી કા બત્તી છે ભાઈ. ભાઈ, આપણે સુનિલભાઈ કાઢી રહ્યા. જો ભાઈ, ભાઈ ટીટમ આપણે આ ઝાડમાં મોટા પડ્યા. જો ભાઈ, અરે વાહ ભાઈ, એક ટોટરું આવ્યું છે. આપણે સુનિલભાઈ હરવડી આપણા ઝાડને. જો ભાઈ, એટલું શાક આપણે આવ્યું છે આપણા ઝાડમાં. વાહ, એ જો ભાઈ, હજી તો હું તમને એન્ડમાં બતાડીશ, આપણે ઝાડ જોવાના બાકી જ છે. તો આપણે નવીન પ્રકારનું મચ્છી પડ્યું છે અને ભાઈ આપણે ગોંદરો કહેવાય ભાઈ આપણી ભાષામાં. જો ભાઈ, એમ જો ભાઈ, ટીટમ આવ્યો એક નાનો અમથો. હવે આપણે છેલ્લું ઝાડ છે ભાઈ, હવે એમાં શાક તો નીકળશે જ તી. તો ભાઈ હરડવાનું સારું કરી દીધું છે. એક ટોટરું નીકળ્યું છે ભાઈ, એક રાતડું નીકળ્યું છે, એક નાનું અમથું. જો ભાઈ, ભાઈ આપણે એક નાનો અમથો ડિસ્કો છે ભાઈ, એમાં શાક તો આપણે નીકળશે જ તી. ભાઈ, કવડું મોટું એક હોંડિયું આવી ગયું છે. જો ભાઈ, વાહ એ. જો ભાઈ, વાહ વાહ, એ આપણે સુનિલભાઈના પગમાં અડીને ભાઈએ પકડી લીધું હાથમાં. હું અગર કાંઈ હોંડિયું હતું નહીં આવેલું. જો ભાઈ, અરે વાહ. જો એક શેળવા ફીસ આવ્યું છે. તો ભાઈ, આપણે સુનિલભાઈ હરવડીએ ભાઈ ડિસ્કાને ભાઈ ફાડી નાખવાના છે. જો ભાઈ, અહીંયા ઉપાડી લીધો ડિસ્કાને, કારણ કે આપણે કાદામાં હલવાઈ ગયેલું હોય કે ભાઈ ઓછું કરવા જાય કે ડિસ્કાને, એટલે ભાઈ હલવાઈ જાય. અને જો ભાઈ, આપણું છેળવા ફીસ નીકળી ગયું છે. જો ભાઈ, અરે વાહ. જો ભાઈ, દુદુભાઈ, આપણા સુનિલભાઈના કાંટો વાગી ગયો છે આ ભાઈ ટોટરાનો. જો ભાઈ, અડી રહેલો હતું વયું જાત. જો ભાઈ, આપણે સુનિલભાઈ ટોટરું કાઢીને આપણને અંબાઈ દીધું છે, કારણ કે ભાઈ થોડાક અંદર વહી ગયેલા છે. જો ભાઈ, તો મિત્રો આપણે જુઓ ભાઈ, હણંગ છે, ટોટરું પડ્યું, ઝીંગું પડ્યું. જો ભાઈ, આપણે તોરણ થઈ ગયું છે. તો હાલો ભાઈ, આને એક એક કરીને આપણે કાઢી નાખીએ. જો ભાઈ, ટોટરું નીકળી ગયું છે એક, અને ભાઈ બીજું આપણે ટોટરું કાઢી રહ્યા છે આપણા સુનિલભાઈ. જો ભાઈ, આપણે શાકનો થઈ ગયો ઢીગલો હો ભાઈ. જો ભાઈ, આવી ગયું ટોટરું, કારણ કે ભાઈ શાકનો ઢગલો થઈ ગયો ભાઈ. આજ આપણું આ ડિસ્કો એવો હતો કે નાનો આમ તો. જો ભાઈ, અરે વાહ, આ ભાઈ હરોડી જ નાખ્યો. તો જો ભાઈ ટીટા.
અને ભાઈ જો હણંગ આવી છે આપણા પાસે, સુનિલભાઈના ગામમાં આવી ગઈ છે. હાલો ભાઈ, આને કાઢી નાખીએ હવે. જો ભાઈ હણંગ કાઢી રહ્યા ભાઈ આપણા સુનિલભાઈ. જો ભાઈ હાથે હાથે કાંટા ભાંગી રહ્યા છે. જો ભાઈને બી કઈ નાખ. જો ભાઈનું આ હણંગનું પૂંછડું હલીરું છે. જો ભાઈ બે કાંટા ભાંગી નાખ્યા છે, એક છેલ્લો કાંટો રહ્યો છે. જો ભાઈ કેટલું ભાઈ બળ કરે, કારણ કે એટલું ભાઈ મજબૂત છે એનું કાંટું. જો ભાઈ કાંટો નીકળતો જ નથી ભાઈ. આ ભાઈને એક પકડ રાખવાની જરૂર છે ભાઈ સુનિલભાઈને, કારણ કે ભાઈને હણંગું બહુ પડે છે ભાઈ જાળમાં. હા ભાઈ હવે નીકળશે. જો ભાઈ.
રાખો ઘરે થેલી પાસે.
જો ભાઈ સીધું આપણે સીધી થેલીમાં નાખી દીધી છે. અરે વાહ ભાઈ, સીધી હરી જાય ને એના કારણે ભાઈ થેલીમાં. આ જો ભાઈ કાટી આવી છે. અરે વાહ, આમ જો કાટીની ટોટરું એક આવ્યું છે નાનું. ભાઈ પાછી એક હણંગ આવી છે. જો ભાઈ પાછા આપણે સુનિલભાઈ મંડાણા હાથે હાથે કાંટા ખેવા હો ભાઈ. જો ભાઈ આંધળો એક કાંટો, કાંટા એના ઝેરીલા આવે હો, સડી જાય. આપણે સુનિલભાઈએ કાઢી નાખી છે હણંગ. એક રાતડું આવ્યું છે અને એક વસ્તુ ભાઈ કાઢી નાખ્યું છે. જો ભાઈ રાતડું કાઢવાનું ચાલુ છે આપણે. જો ભાઈ ટોટરું એક આવ્યું છે, આપણા સુનિલભાઈ કાઢી નાખ્યું. જો ભાઈ, ભાઈ એક પાછું ટોટરું આવી ગયું છે. વાહ ભાઈ વાહ. જો ભાઈ ટોટરું આવ્યું છે એક પાછું. આપણે ભાઈ આપણે આ નાના અમથા ડિસ્કામાં આપણે હે ને ટોટરાના થઈ ગયા છે ઢગલા, ઘણા બધા ટોટરા આવી ગયા છે. જો જો ભાઈ મારા હાથમાં છે. જો ભાઈ એક પાછું ટોટરું આવ્યું છે. પાછો એક ગોંદરો પડ્યો છે. એ ભાઈ જો વિયો ગયો. જુઓ ભાઈ એટલું શાક આપણે આવ્યું છે. જુઓ ભાઈ એટલા ટીટમ છે. જુઓ ભાઈ આપણે વેખું છે, ટોટરા છે, શિયળવા છે. જુઓ ભાઈ આપણે શાકનો થઈ ગયો છે ઢગલો. જો ભાઈ આપણા વિપુલભાઈ ગણીરું છે, બધું જોવે છે કેટલું વસ્તુ છે. જો ભાઈ આપણા વિપુલભાઈ બધું નોખું પાડે છે અને હણંગ બી આવી છે. તો આપણે મિત્રો તમને બધું શાક બતાડી દીધું છે. અને ટીટમ તો આપણે એટલા આવ્યા છે, ઘણા બધા આવી ગયા છે આપણે ટીટમ. તો મિત્રો આપણે એમ કહેવાય કે આપણે તમને બધું શાક બતાડી દીધું છે, ઘણું બધું શાક બતાડ્યું. આપણે આપણા ભાઈ સુનિલભાઈ છે કે ભાઈ એના ઝાડ મૂકેલા હતા.
તો હવે અમે જઈશું ઘરે જાળ જોઈ.
આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.
હા ભાઈ, વિપુલભાઈ કીધું એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલ ઉપર હવે આવા નવા વિડીયો આવતા રહે. અને ભાઈ, શાક ઘણું બધું પડ્યું છે અને અંધારું થઈ ગયું છે, તો હવે આપણે મળીશું નવા વ્લોગ સાથે બધા. અને જય માતાજી, બાય બાય. હાલો, રેડી.